જય શ્રી કૃષ્ણ, જય જલારામ. બપોરના વાગ્યા છે 1:45. આજે છે સન્ડે. હેપી સન્ડે બધાને. પણ જે લોકોને મારી જેમ હજી સ્કૂલે છોકરાઓ નહીં જતા હોય, એનાથી પણ નાના હોય અને એમાંય બે હોય, એટલે એને કાંઈ ફરક ન પડે, સન્ડે હોય, મંડે હોય કે ટ્યુઝડે હોય. અને આજે રવિવારની જે થાળી છે એ આવી જશે વ્લોગમાં. દીપક એના માટે સ્પેશિયલ વ્લોગ શૂટ કર્યો છે. અને આના પછીની જે થાળી આવશે એ અમે અમારી બિલ્ડિંગમાં એક પ્રસંગ છે, તો એના માટે કાલે રાત્રે દાંડિયા અને અલ્પાહાર હતો, એટલે એ થાળી આવશે.